ક્યારે લાવ્યા ક્યારે આ ગુરુવાર ગુરુવાર ભરવાના ને ત્યારે જોઈએ કઈ નહીં

અરે ચોખા પણ એટલી સળેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોળને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય કારણ કે એના સ્થાનિક આગેવાનો ગ્રામ પંચાયતના સભ્યો છે એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશો આ કેટલું યોગ્ય માણી વહીવટી તંત્રને વિનંતી છે આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર એમણે આ ચોખા બાળકોને મોકલાયા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર ગતિને પહોંચાડવામાં આવશે જેની ગંપીર નોંધ

જેમ બાળકો ને બાળકોને તમે અમે ઢોરને નહીં ખવડાવી આ જોવાદિવાસી બાળકો ખવડાવે

હમણાં આવી ગયો છું ખૂબ આભાર કૃપા છે ઓકે તો આ જે બે દિવસ પહેલા કંપોમાંથી લોકો ભી અને લાણી આજે ફોન જીયો લખા બોલે એટલે આપણે ઓડે વાળા જેની ની આભાર હોય કે આ કોઠા ભજીયા છો તો કોટા નું ઉધડવા હા બદલી આપો એમ નહી બદલી આપું આ છતું મારા મધ્યાન મધ્ય નો માણસ લઈ હું નહીં લઈ ગઈ કે આંગણવાડી આંગણવાડી વાળા બીજા લઈને જતા રહી

જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ધોળને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે અગાઉ મોરમાળ ખાતે સડેલા તણ આપ્યા હતા ત્યારબાદ ઢોળુંગરી ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ ગામે ચોખા મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ જાય જેનો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો એ કોઈ જોવાવાળું નથી અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકાયેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય આજે અમે એમની વિનંતી કરી છે જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું